Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને કાલે જ આપણે લાયા છીએ સેકન્ડ હેન્ડ થાર ગાડી. તમને પહેલાં બતાવી દઈએ. ઘણા બધા વિશે કે ઘણા બધા મને મત નહીં આવતું ભાવ હજી ગાડી લાયા છે, પણ ખરેખર લાવી દીધી મારા ભાઈ. જો આ નહીં પડી ગેર અને તમને ચાવીએ બતાવી એવું લાગતું હોય તો, કારણ કે ઘણા બધા એવું લાગે છે કે આ ગાડી નહીં લાયા, પણ જો આ રીત ચાવી જો બતાવીએ, ચાલુ કરીને ગતિ ઉભાડો. એ હા, એ ખુલી ગઈ, બરાબર છે. તો જુઓ ગાઈઝ, આખી ગાડી પર કાલે મેં થોડું ફરવા જતા હતા અને આજ ઓફરોડિંગ કરવાની છે. એટલા બધા પેલા કહેવાય માટી માટી થઈ ગઈ છે, કાદવ કીચડ થઈ ગયું છે. તો ફટાફટ પહેલાં આપણે ગાડી સાફ કરી દઈએ અને પછી નીકળી જઈએ. ડીઝલ બીઝલ નાખીને પછી ઓફરોડિંગ કરવાનો વિચાર છે આજે. જોઈએ કે શું થાય છે, બરાબર છે. તો ચલો તમે પહેલાં પહેલાં આપણે ગાડી સાફ કરી દઈએ. ગાઈઝ, ફાઇનલી મસ્ત મજાની ગાડી ધોઈ નાખી છે. જુઓ તો ખરા શું લાગે છે ગાડી મારા ભાઈ. What a look! આ બધું તમારા બધાના સપોર્ટથી થયું છે મારા ભાઈ. ચલો ગાઈઝ, આપણે અમે થાર ગાડીમાં બેસી જઈએ આપણી. હા હા હા, તે મહીન બેહવું પડે મારા ભાઈ. એ ભગવાન માતાજી સારું કરજો. હા ગાઈઝ, આજે અમે લોકો કરવાના છીએ ઓફરોડિંગ. પહેલાં આપણે ડીઝલ નખાઈ દઈએ 10-15 હજાર રૂપિયાનું અને પછી આપણે જવાના છે ઓફરોડિંગ 4x4 કરવાના છે મારા ભાઈ. જોરદાર મજા આવવાની છે. આજે પહેલી વખત આપણે ઓફરોડિંગ કરવા જવાના છે, એટલે એક અનબિલિવેબલ મુમેન્ટ રહેવાની છે આજના સમય માટે. બાકી જો આ બધા હાર્દિકભાઈ પણ આવવાના છે અને પાછળ વિકોજી પણ આવવાના છે, બરાબર છે. ત્રણ જ જણા છે એટલે ગાઈસ બહુ જોરદાર મજા આવી જવાની છે, બરાબર છે. તમે બધા સપોર્ટ કરો અને કમેન્ટ એક સારી એવી કોમેન્ટ કરી દો, બરાબર છે. એના કારણે અમે એક થોડાક અંદરથી મોટિવેટ થઈ જઈએ. ગાઈઝ, આપણે એને કરી ગયા છીએ ડીઝલ ના ખાવા માટે અને આપણા જૂના ભાઈબંધો હતા જે વખતના આપણા કણ કશું નતું એ વખતના જેને સાથ સહકાર આપ્યો છે ને એને પહેલા આપણે શાળામાં મિલ દઈએ, બરાબર છે. પહેલા સ્કૂલમાં જુઓ પાછળ આપણા મિત્રો બતાવો, બધા હાઈ કરો લ્યા.
Hi guys.
વિક્રમ નહીં પણ તો પાછો હો ને. તો ચલો તાન ફટાફટ આપણે ડીઝલ ના ખાઈ દઈએ, કાચ જ દર કરી દઈએ પછી ફટાફટ દચમ નથી થતા. ગાઈસ, તમને થાર ગાડીના અંદર જે સાઉન્ડ સિસ્ટમ નાખેલી છે કે અમે એ તમને સંભળાઈએ થોડી. ચલો ભાઈ, ગીતો બીતો ચડાવો હેડો, જોરદાર મૃતબા વાળો. હવે માહોલ ગરમ થઈ જવો એકદમ.
ਸਿਖਰਾਂ ਤੇ ਜੱਟ ਦੇ ਉੱਤੋਂ ਜੱਟ ਧੂੜਾ ਪੱਟ ਪੜ ਜਾਂਦਾ ਆ, ਪੜ ਜਾਂਦਾ ਆ।
ਦੁਨੀਆ ਏ ਜੇ ਹੋਰ ਵੱਖਰਾ ਸਟਾਈਲ ਵੱਖਰੀ ਜੀ ਤੋਰ ਨੀ ਸਵਾਰ ਚੱਲਦੇ ਖੋਰੇ ਕਿਵੇਂ ਮਾਰਿਆ ਚ ਹੌਲੜਾਂ ਨੂੰ ਤੋੜ ਗੱਭਰੂ ਦੀ ਲਾਗੀ ਸਿਖਰਾਂ ਤੇ ਜੱਟ।
શું હસા આવો. અરે
ਹਵਾ ਚ ਕੀ ਲਿਖੀ ਐ ਮੇਰੀ ਰਾਸੀ ਮੈਂ ਲੈਣ ਮੈਂ ਲਗਾ ਕੇ ਕੋਡੇ ਵਾਰੀ ਕਰਾਂ।
હું જશે એવી છે ગાડી હારી લાગી કે સોરાઈ તાને આ એમની બે રહ્યા છે મેદાન આ હે.
ગાડી સારી. હસકો. ને મને મજા ખમી.
આ પાછળ જો આ વિક્રમ બે આવ્યા, ત્રણ જ જણા છે. હું આ જે ટીમ હતી એની ટીમ નહીં કમ્પ્લીટ.
એવું. ગાડી એક નંબર. હા.
ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ ડીઝલ ના ખાવા માટે. ગાઈઝ, અમાર સિસ્ટમ એવી છે કે આપણે છે ને ચાવીથી લોક ખોલવું પડે છે પાછળ. લેડો તમને બતાવીએ. ગાઈઝ, આજે આપણે ના ખાવાના છે ડીઝલમાં 10,000 રૂપિયાનું ડીઝલ, પછી ઓફરોડિંગ કરીએ ખતરનાક. ગાઈઝ, આજે ઓફરોડિંગ કરવાનું છે એટલે આપણે સરસ મજાનું પહેલા જ્યુસ બૂસ પી લઈએ અને પછી ઓફરોડિંગ ચાલુ કરીએ, બરાબર છે? ગાડી કા આગળ મેલી પડે. બ્લુટૂથ તો ચાલુ જ છે ને, લેશો નહીં ચાલો. હા, thank you. ચલો આવું છે. અલે હાવ લે કે બુન વિડિયો જોવાનો હો ને યુટ્યુબ પર. ગાઈઝ, ફાઇનલી વાગી ગયા છે 5 અને આપણે નીકળી ગયા છીએ ઓફરોડિંગ માટે. જોઈએ ભાઈ, ફર્સ્ટ ટાઈમ આપણે ઓફરોડિંગ કરવાના છે થાર ગાડીમાં, એટલે જોઈએ ભાઈ કેવો એક્સપિરિયન્સ રહે છે. હા, 4x4 કરી દીધી છે ગાડી, જવા દઈએ તેમાં તેમાં આગળ. જો કે બહાર પણ બીજા આપણે કેમેરાની સુવિધા કરી નાખી છે, એના કારણે શૂટિંગ વ્યવસ્થિત આવે. બાકી ચલો હેડો ભાઈ, let's go. પેલા ગેરમાં જવા દઈએ કદી. ગાઈઝ, આમ આપણે મારીએ ડ્રિફ્ટિંગ અને જોઈએ ભાઈ ડ્રિફ્ટિંગમાં શું થાય છે. બહુ મોટું રિસ્ક લીધું છે, જો કે જોઈએ ભાઈ શું થાય છે. જય માતાજી, સારું કરજો. ઓ my God. ચલો ગાઈઝ, અમે સેકન્ડ ટાઈમ મારીએ આપણે ડ્રિફ્ટિંગ અને જોઈએ ભાઈ કેવી મજા આવે છે. આપણે પહેલા આમ તો ગેમમાં જ મારતા હતા, ગેમ રમીએ ત્યારે એવું ડ્રિફ્ટિંગ ને એવું મારતા હતા. બાકી અમે સિસ્ટમ આવે
નારાયણ નારાયણ નારાયણ.
હું તો જ આપડી તો રૂડી હતી.
જો કે ઉપરથી ઉઠાડું.
ગાઈસ, જોરદાર લફડું થઈ ગયું છે મારા ભાઈ. પેલા ગેરમાં જ રહે છે, ગેર બદલાતો નથી. આપણે ડ્રિફ્ટિંગ કરવા માટે આવ્યા હતા. 2x4x2 કર્યું, 4x4 કર્યું, 4L કર્યું, પણ કોઈ ફરક નહીં પડતો યાર, ખબર નહીં પડતી કોઈ. જોઈ લો ભાઈ, પેલા ગેરમાં જ રહે છે, ગાડીનો ગેર જ ન્યૂટન જ નહીં પડતો, કોઈ પ્રકારનો આ ગેર જ નહીં પડતો. જુઓ આ. તો ગાઈઝ, આમાં આટલા જ આપણે ડ્રિફ્ટિંગ રાખવું પડે, બરાબર છે? બાકી તમને મારો બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરી દેજો. મોટા મોટો રિસ્ક લીધી તો મારા ભાઈ, એટલે લાઈક, શેર, કમેન્ટ જરૂરથી કરી દેજો, બરાબર છે? બાકી ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચલો તને આપણે જતરિયામાં ઘેર.